આગામી લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદારો સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે નોડલ ઓફિસર શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શન મુજબ ઠેર ઠેર મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. એકોતેર રાજકોટ ગ્રામ્ય વિધાનસભાના મત વિસ્તારમાં સમાવિષ્ટ લોધિકા તાલુકામાં પુરુષો અને મહિલાઓના મતદાનની ટકાવારીમાં દસ ટકા કે તેનાથી વધુ તફાવત રહેલો હોય તેવા વિસ્તારના બૂથ લેવલ ઓફિસર, સુપરવાઇઝર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સીડીએચઓ અને ટીએચઓ સાથે મામલતદાર કચેરી લોધિકા ખાતે બેઠક યોજવામાં આવી હતી, જેમાં ઓછું મતદાન ધરાવતા ગામોની મહિલાઓ માટે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. તેમજ તલાટી કમ મંત્રી, આંગણવાડીના સંચાલકો અને આશા વર્કર બહેનોના સંકલનમાં રહીને લોકોને મત આપવા માટે પ્રેરિત કરવા બીએલઓ તથા સુપરવાઇઝરોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ બેઠકમાં સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રાજકોટ તાલુકાના કાળીપાટ ગામ અને કસ્તુરબા ધામ ગામ ખાતે સ્ત્રી અને પુરુષ જાતિના મતદાનમાં દસ ટકાથી વધારે તફાવત હોવાથી બીએલઓ, તલાટી કમ મંત્રીશ્રી, આંગણવાડી બહેનોને સાથે રાખી મતદાર જાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણીલક્ષી જાણકારી આપીને મતદારોને જાગૃત કરવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.